હે કાળા કાળા કાનજીને રૂપાળા રણછોડ, રાધે ગોવિંદા ગોવિંદા, રાધે ગોવિંદા.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. જિલ્લા કક્ષાના કલા મહોત્સવ 2025માં અમરેલી જિલ્લાની રાજુલા તાલુકાની હિંડોરણા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ગરબો, રાસ, ચિત્રકલા, તબલા, એકપાત્ર અભિનય, નિબંધ, લગ્નગીત, દુહા છંદ વગેરે જેવી રમતોમાં તાલુકા કક્ષાએથી સ્થાન મેળવી જિલ્લા કક્ષાની પ્રતિયોગિતામાં ભાગ લેવામાં આવેલ, જેમાં હિંડોરણા પ્રાથમિક શાળાના બાળકો દ્વારા રાસની સ્પર્ધામાં જિલ્લા કક્ષાએ તૃતીય સ્થાન પ્રાપ્ત કરેલ, તેમજ દુહાછંદની સ્પર્ધામાં બાળ લોકગીત સાહિત્ય તરીકે ઉભરી આવેલ રણમણ લખમણભાઈ વાવડિયા દ્વારા જિલ્લા કક્ષામાં કલા મહોત્સવમાં દ્વિતીય સ્થાન પ્રાપ્ત કરી તાલુકાના શાળાનું તેમજ ગામનું નામ રોશન કરેલ છે. જે બદલ ભાગ લેનારા બાળકો તથા તેમને તૈયારી કરાવનારા શિક્ષકોનું આચાર્યશ્રી દ્વારા અભિવાદન કરવામાં આવેલ. રાજુલા તાલુકાની નાની એવી આ હિંડોરણા ગામની શાળામાં ધોરણ 4માં અભ્યાસ કરતો બાળક વાવડિયા રણમણ લખમણભાઈ, જેમણે દોહા છંદ ચોપાઈમાં દ્વિતીય સ્થાન પ્રાપ્ત કરી શાળાનું તેમજ પરિવારનું ગૌરવ વધારેલ છે. ત્યારે સમગ્ર શાળા પરિવારે આ બાળકને તેમજ તેના પરિવારને અભિનંદન પાઠવ્યા. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. ત્યારે આવો જોઈએ આ બાળકની શાળા દરમિયાન આ દોહા છંદની એક ઝલક.
ભરે બદગર જે ગરજ તલવાર ઉઠે બીજી કડકે કડકે બદગર મેં જહાં ગતિ ધ્રુજ ધ્રુજ પદકાર બરથ બડ ચીતે, એક હથ કરકે સબ ગढ़ જીતે, હર દુશ્મન સે લડ રણ જીતે. તો બગીચો ફૂલનો સદા જ્યાં ભમરલા ગુંજ્યા કરે, કીર્તિ કવિની કલમ પાગે દેશ વિદેશે ફરે. સમરાગણે મેરુ સમોને તળામાં કોમળ વૃત્તિ, જાજાએ રંગ છે જુનાણાના, નવડધર તને નરપતિ રે જીરે, નવડધર તને નરપતિ. એવું હે તને કરુણાના યા ખળખળ ઝરણા હાસ કરે, તો પ્રીત પાલવડે રોજ પાળીએ, સિંદૂર વર્ણી સાંજ ઢળે. જ્યાં ખમીરવંતા ઘોડા ઘરતાળે ને પડઘમની જ્યાં સાપ પડી, તો ધન્ય ધન્ય સૌરાષ્ટ્ર ધરા તારી આભે કીર્તિ અંબાણી રે, તારી આભે કીર્તિ અંબાણી.
સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.